નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં રાત્રિના સમયે અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગત રાત્રે ગોત્રી તળાવ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે અકસ્માત સર્જતા પાણીપુરીની લારી ફંગોળાઈ રોડ પર પડી હતી. અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થયા હતા, ત્યારે પાણીપુરીની લારી ધારકને સામાન્ય ઈજા પણ પહોંચવા પામી છે. લારી ધારકને આઠથી નવ હજાર રૂપિયાનું નુકસાન પહોંચ્યું હોવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો હતો.
लारी क्रॉस कर रहा सर मैं, तो वहाँ बा- बाजू में मारुति वैन थी, उसके पीछे मैं था, तो मारुति वैन निकली तो इस- इतने स्पीड पे लगा, लारी सीधे उड़ा उड़ा के चल दी। मेरे लगा यहाँ लगा मेरे को, ये यहाँ मुंदी चोट लगी, यहाँ दर्द हो रहा है, इधर जाऊँ दर्द हो रहा है कस के।
कितना नुकसान हुआ है?
हो गया वो आठ नौ हज़ार तो नुकसान हो गया होगा। तुमने क्या रिपेयरिंग करवाओ तो मेरे कुछ नहीं चाहिए और मेरे को हमारी लारी पे गरीब आदमी सर, कहाँ से क्या करूँगा मैं यहाँ से?
पुलिस कंप्लेन वगैरह कुछ किया?
पुलिस आ रही है।
Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.